કિલાણા ગામથી વિદેશી દારૂ ઝડપી પાડતી પાટણ એલસીબી પોલીસ. સાંતલપુર તાલુકાના કિલાણા ગામ ખાતેથી વિદેશી દારૂ ઝડપી પાડતી બે આરોપી સાથે પાટણ એલસીબી પોલીસે ઝડપ્યા છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કિલાણા ગામ ખાતેથી પાટણ એલસીબીની ટીમ ઇંગ્લિશ દારૂ સાથે એક કાર અને બે આરોપીની ધરપકડ કરી તેના વિરોધમાં સાંતલપુર પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જે પોલીસને મળેલી બાતમીના આધારે એક હજાર પાંચસો એકવીસ નંગ, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ ઓગણસાઠ હજાર સાતસો ને સત્યાવીસ બિયર દારૂ ઝડપી પાડ્યો હતો. સાથે બે આરોપીની પણ ધરપકડ કરી છે. સાથે એક કારનો મુદ્દામાલ કબજે કરીને કુલ કિંમત રૂપિયા છ લાખ ઓગણસિત્તેર હજાર સાતસો સત્યાવીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. Story report by Bhagirathsinh Jadeja, Santalpur.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક: સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.